જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
વિપુલ, હું કહું ખબર હે?
હા. હા.
એક તો સાહેબે આપણે રોકે અને મોડું થઈ ગયું જબરજસ્ત. મેં કહ્યું આજનો રહી ગયો કોઈ મેડિકલમાં.
અલ્યા, એક તો નેટ નોકરી છૂટે એ કહેતો નહીં, મારા ઘેર જયા વગર ચાલે એમ જ નહીં.
એટલે કહું હું આજનો રહી જાય, ખોટું મોડું થયું રાત, અને એમાં કાળી ચૌદશ અપાઈ.
એટલે ગમે તે હોય, મારા ઘેર જયા વગર નહીં ચાલે, જો પેલા કહું.
નહીં ચાલો?
ના.
હા, એક તક સર આગળ આગળ જઈએ તાર.
મને બે નતો આ બધે તો હું હનુમાન નો નીકળ્યો.
હા, સાચી, મારા ઘેર જવું પણ મને રાત પડશે એટલે કીધું કોઈ નહીં. ભાઈ, પેલો ચા પી લઈએ આપણે. જો. ભાઈ, બે કન્યા બાળી ચા.
અંધારું એ કેટલું થઈ ગયું અરવિંદ?
કાશી થઈ ગયો અંધારું તો.
આ પેટ્રોલ નખાવ, પેટ્રોલ મળી જાય બસ.
પેટ્રોલ આગળ પુરાઈ દઈએ પેટ્રોલ પંપે.
હવે પેલો પેટ્રોલ પંપ આવે ને, એ તો નખાઈ જ દઈએ.
ઓહો ઓહો.
કેટલી વાર લાગશે ભાઈ?
હા, તો મોડું થાય છે. વિપુલ.
હા.
જલ્દી પી રે, મોડું થાય આપડે.
એ ચા ગરમ હોય એટલે.
તો ઉતા કર જલ્દી.
હા હા.
કેટલા જવાનું ભાઈ?
જવાનું હોય શમશેરપુર જવાનું હોય.
સમશેરપુર?
ઓવા.
કયા રસ્તે થઈ?
બસ ધારપુર થઈ શોર્ટકટમાં.
શોર્ટકટ?
ઓવા.
ભાઈ, મારી વાત માનો ને તો અત્યારે
ચમ?
એના કરતા આ હોટલ રહી ને એ રાત વાળો અને સવારે જજો.
હા, ના, જવું પડશે અત્યારે. શું હતી પણ?
અને હું સાધન લઈ જવાનું?
સાધન તો બાઇક લઈને જવાનું.
બાઈક લઈ
બાઈક લઈને જવાનું.
ઓવા.
ના હોય તો રહેવા જ દેવાનું અને સવારે જજો.
અરે ભાઈ, એટલે ભૈયા એવું નહીં, મારે જયા વગર ચાલે એવું નહીં એટલે.
વાત સાચી છે, પણ એ રસ્તો સારો નહીં એટલા માટે તો.
અરે તો અમે જતા રહ્યા હું.
એને કોઈ સૌ રસ્તો.
કોઈ નહીં, હા હો, એ તો તમારે ગમે એમ કરજો.
એ બાબા ચા પી રે.
એ તો બોલ્યા કરી અરવિંદ, આપણે હેડો, આપણે હેડો. જયા વગર થોડું ચાલે એવું હો.
હા, તો બાઇક ચલાવી લેવાનું.
બોલો સાહેબ, એવું હતું અત્યારે આ રસ્તો જો હેડે તમે? વાત સાચી છે, પણ તમે આ રસ્તા અત્યારે તો હેડ્યા, પેલું બસ ભમીન જવાનું.
સાહેબ, આ રાતની આ મેડિકલ નોકરી ત્યાં થોડું મોડું થઈ એટલે મારે જયા ચાલે એવું નહીં ઘેર.
મોડું થઈ ગયું પણ તોય પેલા ભમીન જો તો સારું છે. આ રસ્તા અત્યારે રાતની ના પાડેલી નહીં, તમને ખબર નહીં?
હા, સાચી, પણ સાહેબ લંબાઈ પર અમારા શોર્ટકટ પર એટલે.
સાહેબ, અમે જેવું ખબર હે, એ લોંગ પર રસ્તો હા અને પછી શોર્ટકટ હટ પર જઈએ કે.
એટલે વાત સાચી હ, પણ આગળ જે ગોમ રહ્યું ને એ કણ ચોરીઓ બહુ થઈ, એટલે ગોમ વાળા બધા ટોકન લાકડી લઈને ઉભા, તમને ચોર સમજીને ચોક મારી જોય તો.
હા, ના ના સાહેબ, કશું નહીં થાય એમ તો.
જો જો તો હાચવીને જાજો, ગોમ વાળા રોકીને તો એને ઉભા રાખીને પૂછીને જવાબ આલજો વ્યવસ્થિત.
સારું સારું.
હો.
હા
સાચવીને જજો પાછા.
હા.
હા સાહેબ.
હવે શું કરશું કયો?
સાહેબ કોણ કહીએ તો ઉપાધિ હે.
જો આને આ ટાઈમ છે ઠેકોણા પહોંચી જાય તો સારું છે.
હા, એ વાત સાચી, પોકે તો સારું હો.
ભાઈ, આટલો ઉભું રાખો. હે, તને આબુ?
ના, માં નહીં આપું, તું જતા.
એક હેડ માંગાત.
હા, તું જતા, માં નહીં આપું યાર.
એટલે હેડ ના માંગાત.
ના ના, તું જતા જતા.
હાલ હું જઈને આવું તાન.
હા, તો અંધારી કોટડી છે અને ઘણી ફરી આવ્યો કે. હા, એટલે અરે અરવિંદ કેટલો જો હે. આ અરવિંદ, અરવિંદ, એટલે હેડ કે હેડ. એટલે કેટલો જો હજુ કોણ આવ્યો ને અને મિલીને સીધા જવું. એટલે હેડ કે હેડ બુડા.
હા, હાલ લે. હે, જા દે.
જેઠુબા, જો આ ચોકીની જવાબદારી આપણા બેની છે, એટલે ગામમાં કોઈ પણ વાતે ચોરી ના થવી જો હો.
હા. ના ના.
ભાઈ
હો કાકા.
ચડ્યો ભાઈ.
શમશેદપુર જવું.
હા,
શમશેદપુર જવું.
એટલે તમારે અડધી રાતનું શું હો?
અરે કાકા, મોડું થઈ ગયું, તે રાતનો જવું.
સાચું બોલી?
સાચું કહું.
ના, એટલે પાછા ચોરી કરવા જ નહીં આવે, ગામમાં ચોરીઓ બહુ થઈ.
અરે ના ના કાકા, હું કોઈ ચોર ન લાગુ.
ચોર તો નહીં ને?
ના ના.
સાચું બોલી?
ઓ.
અને તો એકલો અહીં તાર?
અરે કાકા, તો એકલો હું, મારા ભાઈબંધ બે જણા આવીએ.
તો કણ? હા, તો હા ભાઈ.
એટલે મારા ભાઈબંધ.
જુઠ્ઠું તમ બોલી તું?
અરે કાકા, સાચું કહું.
મેહુલજી પકડો, આ ચોર લાગે હાર્યો.
આ ચોર જ છે.
અરે કાકા, હું નહીં ચોર.
સાચું બોલ ને, કે હોય ના હોય પાડું.
અરે કાકા, સાચું કહું ભાઈ.
આ બીજા સાથીદાર હસી પાછા અલગ અલગ આયા છો.
અરે ના ના.
મેહુલજી, જો જો.
આ સાથીદાર લાગી.
એ તને કોઈ ખબર પડે કે નહીં પડતી? તારા દોસ્તારને લીધા વગર હેડે જોશી.
તો સાહેબ હું આ બધું?
તો તું તો મારા લીધા વગર નીકળી ગયો લે, પણ હું એને ઉભો રહ્યો.
અરે આ રાતના ટાઈમે તને ખબર નહીં પડતી?
કોઈ સમજણ પડતી નહીં. અરે બે બે.
હે ચડી. અને જો આવીના ફેરથી ભૂલ ન કરતો, આ મેલીને ના આવતો. આ તો અમે હતા ને લાયા. ઓવ, શું કીધું?
સારું સારું.
અને ડ્રાઇવિંગમાં ધોન આલજે પાછો. હા.
એટલે અરવિંદ, અચાનક કેમ રસ્તો બદલાઈ ગયો?
બોલે લે.
જો બાઈક તો વેચતું નહીં.
ના, આપણે ડાયરેક્ટ નેરિયામાં આવી ગયા નહીં?
કેમ આવું થયું?
હા, રોડ હતો ને. જા દે, જા દે બાઈક તો. કર પછી રાખ રાખ, જા દે રોડ પર.
એટલે અરવિંદ, એટલે બાઈક ચાલુ થતું નહીં એક તો.
હા.
હા, બાઈક ચાલુ થતું નહીં તો કા.
હા, જબરજસ્ત લોચા મારે.
અરવિંદ, ના તું ધક્કો માર કા.
હા. ના, મને તો બીક લાગે આવી તો હું ધક્કો મારું.
એટલે માર કા.
ધક્કો નહીં માર, લે પગે મારું, મને તો બીક લાગે ભાઈ.
બાઈક હટતું નહીં. અરવિંદ, ઉતરી તું ધક્કો માર કે યાર.
હા. હું શું ધક્કો મારું?
તાર કોણ મારશે તાર?
લે ભાઈ, ધક્કો મારું હવે.
બાઈક આગળ થતું નહીં.
આ તો આમ તો થયું પણ.
બીક લાગવા પીધી લે. જા દેખ લે.
હેડતું જ નહીં અલ્યા, હેડતું જ નહીં.
દેખા એટલે શું કર્યો?
જગુમાર જગુમાર, રામ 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 રામ. ધક્કો માર કરવી.
લેકલે જા.
આવી રીતે તારે પોક્ષું અરવિંદ.
લે તો હું ચલા લે, તું પૌત્રી જી.
ના, હું તો બોના ઉતરું.
તાર મને બીક લાગે તાન. સારી રાગ રાગ. એટલે મને બીક લાગે બહુ આવી તો.
મને બીક લાગે, હવે હું કરશું?
તું જાય લાગે જા.
હવે હું કર્યું?
એ પેલી હેડી આવી.
ધક્કો માર, ધક્કો માર.
લાગે જા.
મને બીક લાગે. પીપલ. હા
આ બોલાયો લાગે.
અરવિંદ, ના હોય ને તો આજની રાત ઓય રહી ગઈ.
હા, મારે વર રોકાઈ જાવ, ઘેર તો મારે નહીં જવા આજ તો.
મારે નહીં જવું આવી તો.
એટલે હવે બાઈક ઊભું કરી દે. કાકા, કાકા, અભી કાકા, અમે
અલ્યા ભાઈ બેહો. અને તમે અડધી રાતના કોઈ આયા?
કાકા, અમારે જવું શમશેરપુર જવું.
શમશેરપુર?
ઓવા
તમે આ રસ્તેથી ના આયા?
ઓવા.
લ્યા ભાઈ, તમે આ રસ્તો થઈને આયા ને જીવતા આયા ને એ તો મોટી નવાઈની વાત કહેવાય. તમે હું સાધન લઈને આયા?
બાઈક લાઈ.
બાઇક લઈને આયા એમ ને? બાઇક ઉપરથી ઉતર્યા નતા ને?
ના, નહીં ઉતરે.
એટલા તા જો તમે બાઇક પરથી ઉતર્યા હોત ને તો તમે જીવતા નહીં, તમારી લાશો આવત.
મરી જાવ.
આ તો તમારા નસીબ કે તમે બાઇક પરથી ઉતર્યા નહીં, ત્યાં જીવતા આયા. નક્કી રસ્તા પર હું તમને ખબર હે? એક માં અને છોકરો હતો ને.
એ બે રે ને એ આવતા હતા એક વખત, એ અમારા ગામના જ હતા અને એક ટ્રક વાળો આવ્યો ને તે ઉડાડી મેલ્યા. તારની આ રસ્તા પર એની આત્મા ભટકતી રહે. એટલે રાતના ટાઈમે આ રસ્તા પર કોઈ આવતું જ નહીં. પણ હવે તમારા નસીબ કે તમે જીવતા આયા. પણ હવે ચિંતા જેવું કરશો ને તમે, હવે તમે ઓય આવી ગયા ને હોય તો હું રહું જ છું, એટલે હોય તમે ચિંતા જેવું નહીં હોય તો નહીં આવતા. એ રસ્તા પર જ એટલે ખાલી બીવડાવી.
બસ આજનો અમે રાખી દો આજનો ના.
આજનો દાડો હોય રાત રહો ને હવારે તો તાર જજો શમશેરપુર.
સારું.
હડો તમે ઓયડી મોચો હાલો.
હા, મારું GJ 24 OFFICIAL. હા.